બેઠક પર ત્રિપાંખિયો જંગ જામશે. આ બેઠક પર ભાજપ કોંગ્રેસની સાથે સાથે અપક્ષ ઉમેદવાર પણ મેદાનમાં છે. માત્ર 1,32,000 જેટલા મતદારો ધરાવતી આ નાની લોકસભા બેઠક પર ત્રણેય ઉમેદવારોએ પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે. ભાજપે આ વખતે દમણના વર્તમાન સાંસદ અને લાલુભાઈ પટેલને સતત ચોથી વખત ટિકિટ આપી ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. તો બીજી બાજુ કોંગ્રેસે દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કેતન પટેલ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી મેદાનમાં છે. તો 2019માં આ બેઠક પર અપક્ષ ઉમેદવારી કરનાર ઉમેશ પટેલ પણ આ વખતે ચૂંટણી લડવા જઈ રહ્યા છે. આથી વર્ષ 2019ની જેમ જ આ બેઠક પર ત્રિપાંખિયો જંગ ખેલાવા જઈ રહ્યો છે. ત્યારે ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ મતદારોને રીઝવવા પગપાળા દમણના વિવિધ વિસ્તારોમાં ફરી રહ્યા છે. નાના વિસ્તાર હોવાથી ભાજપના ઉમેદવાર પગપાળા ઘરે ઘરે જઈને પ્રચાર કરી રહ્યા છે. તો બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ અને અપક્ષ ઉમેદવારે પણ જીતના દાવા સાથે પ્રચાર શરૂ કર્યો.
પબ્લિકે મન બનાવ્યું, હું તો ઘરે ઘરે જામ ને દરેક પ્રસંગમાં હાજરી આપીએ, અમે ઘરે બેઠા નથી. આ જેવું જીતીશું તો પાછું સારા નબળા પ્રસંગે લોકોના ફોન ઉઠાવવાના, વાતો કરવાની, સુખ દુઃખમાં હાજરી આપવાની, મદદ કરવાની, એ અમારું કામ છે. મારો લીલાવતી મુંબઈથી અમદાવાદ સુધી દરેક ડૉક્ટરો સાથે સંબંધ રાખેલા, એમની મદદ કરી. કોઈને બીમારી થાય નાની મોટી, આપણે પ્રાર્થના કરીએ ભગવાનને બીમારી નહીં થાય, છતાં આવે ત્યારે આપણે એના માટે સહયોગ કરવાનો, ખંભે ખંભા મિલાને રહેવાનું, લોકો સાથે રહેવાનું, લોકોની વચ્ચે રહેવાનું.
સ્થાનિક સ્વરાજની અગર વાતો કરીએ તો પંચાયત મ્યુનિસિપાલિટી હોય કે જિલ્લા પંચાયત હોય કે પંચાયત હોય, એમાં બધા પાવર લઈ લીધા છે. એમને કોઈ જાતનો પાવર એમના પાસે છે નથી, પાવરલેસ કરી નાખ્યા છે. અને રાજીવ ગાંધીનું સપનું હતું જ્યારે પંચાયતી રાજને ટોપ પ્રાયોરિટી આપવા માટે કહ્યું હતું, અને એ જ રીતે સંવિધાન અને કોન્સ્ટિટ્યુશન અને રેગ્યુલેશન બનેલા હતા, પણ એ રેગ્યુલેશનને ચેન્જ કરી દેવામાં આવ્યા.
આજે ભારતીય જનતા પાર્ટીએ મનમાનીઓ કરી છે, તાનાશાહી કરી છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રશાસન દ્વારા જે રીતે કામકાજો થયા, લોકોના ઘરો, મકાનો, દુકાનો તોડાયા. આજે વિદ્યુત વિભાગને લોકો પ્રાઇવેટને વેચીને લાઇટના ભાવ વધારી દીધા, હાઉસ ટેક્સીસ વધારી દીધા અને માછીમારોનો વેટના પૈસા ડીઝલના એ ચાવ થઈ ગયા અને લોકોને દરેક રીતે લારી ગલ્લાથી લઈને તમે જુઓ તો હોટલ અને બિલ્ડિંગવાળા તમામ માણસો પરેશાન છે. ભાજપના તમામ નેતાઓ પંચાયત લેવલથી લઈને જિલ્લા પંચાયત, નગરપાલિકા, સાંસદ, તમામે તમામ લોકો કઠપુતળી બની ગયા છે.
ગુજરાતમાં કોંગ્રેસનો 10થી વધુ લોકસભા બેઠક જીતવાનો દાવો. કોંગ્રેસના ગુજરાતના